નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતની અંદર અત્યારે પૂરની પરિસ્થિતિ છે. એક તરફ જ્યાં વડોદરામાં ગઈકાલ સુધી સખત પાણી ભરેલા હતા, તેમાં હવે પાણી ધીરે ધીરે ઓસરવા લાગ્યા છે, તો બીજી તરફ સૌરાષ્ટ્ર અને કચ્છ આ બંનેની પરિસ્થિતિ વિકટ બનતી જઈ રહી છે, કારણ કે આવનારા ચોવીસ કલાક હજી પણ આ વિસ્તારો માટે ખૂબ ભારે છે, કારણ કે હવામાન વિભાગે રેડ એલર્ટ આપેલું છે. તમને સૌથી પહેલાં તો સેટેલાઇટ ઇમેજીસ બતાડું. જે Deep Depression બનેલું હતું તે Deep Depression હવે એવું કહેવાય રહ્યું છે કે આ Deep Depression વાવાઝોડામાં તબદીલ થશે અને વાવાઝોડું બનશે અને અરબ સાગરમાં જે દરિયા કિનારાનો વિસ્તાર છે ત્યાંથી આગળ વધશે. અને એ વાવાઝોડું જ્યારે બનશે એવું હવામાન વિભાગ કહી રહ્યું છે કે જ્યારે કિનારા પરથી દરિયાની અંદર પ્રવેશ કરશે ત્યારે તે વાવાઝોડામાં તબદીલ થઈ જશે. એટલે Deep Depression જે છે તે છેલ્લા ચોવીસ કલાકથી એક જ જગ્યાએ અટકેલું હતું. છેલ્લા ત્રણ કહી શકાય કે ચોવીસ કલાકમાં માત્ર ત્રણ કિલોમીટર આ વાવાઝોડું હલ્યું હતું. અને અત્યારે તમને આ સેટેલાઇટ ઇમેજીસ બતાડું. આજે વાદળોની પરિસ્થિતિ છે તે તમે અહીંયા આગળ જોઈ શકો છો. કચ્છનો જે વિસ્તાર છે ત્યાં અને ખાસ કરીને અહીંયા આગળ દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, મોરબી, સુરેન્દ્રનગર આ બધા જ વિસ્તારમાં અત્યારે જબરજસ્ત વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યાં રેસ્ક્યુ વર્ક છે તે પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. આજ તમને બતાડું કે કઈ રીતે, આ તો આપણે સેટેલાઇટ ઇમેજીસ એની જોઈ, પણ સાથે તમને વરસાદની પરિસ્થિતિ પણ બતાડું કે ત્યાં આગળ વરસાદની શું પરિસ્થિતિ છે, કારણ કે જે રીતે વરસાદ સતત વરસી રહ્યો છે અને છેલ્લા ચોવીસ કલાકની અંદર ચોવીસ કલાકની અંદર ભારે વરસાદની આગાહી છે. તમે આ ડીપ ડિપ્રેશનને અહીંયા આગળ જોઈ શકો છો. સાથે એક બીજું ડિપ્રેશન પણ તમને અહીંયા બતાડું, કારણ કે આ જે ડિપ્રેશન બન્યું છે તે અત્યારે બંગાળની ખાડીમાં બનેલું છે અને બંગાળની ખાડીમાં આજે ડિપ્રેશન અહીંયા આપણને જોવા મળી રહ્યું છે. આ જ ડિપ્રેશન ધીરે ધીરે આગળ વધશે. જે વિશાખાપટ્ટનમની બાજુમાં આપણને આ Deep Depression અત્યારે દેખાઈ રહ્યું છે, અહીંયા તમે જોઈ શકો છો. સાથે એક ડિપ્રેશન અહીંયા જોઈ શકો છો, જે અત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છનો વિસ્તાર જે છે, તમે અહીંયા સૌરાષ્ટ્રની અંદર જોઈ શકો છો. જો આને ક્લોઝ કરીને તમને બતાડવાનો પ્રયત્ન કરું કે કયા કયા વિસ્તાર છે જેમાં આખું એની જે અસર છે તે આપણને જોવા મળી શકે. ગુજરાતનો વાત કરવામાં આવે તો ગુજરાતનો મોટા ભાગનો જે વિસ્તાર છે ત્યાં તેની અસર જે છે તે આપણને જોવા મળી શકે છે. આની જે ઇમ્પેક્ટ છે તે અત્યારે આ જે અત્યારની પરિસ્થિતિ, બપોરના એક વાગ્યાની જે પરિસ્થિતિ છે તેની અંદર આપણને આ સ્થિતિ જોવા મળી રહી છે. એવું હવામાન વિભાગ કહી રહ્યું છે કે આ ધીરે ધીરે હવે આગળ વધશે. હજી આજનો દિવસ જે છે એ સૌરાષ્ટ્ર અને કચ્છ માટે ભારે છે. રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ખાસ કરીને દ્વારકા, જામનગર, જુનાગઢ, મોરબી, સુરેન્દ્રનગર, ગાંધીધામ, નલિયા, માંડવી, ખાવડા બધી જ જગ્યાએ સતત વરસાદ વરસી રહ્યો છે. દ્વારકામાં પૂરની પરિસ્થિતિ છે. જે કોસ્ટગાર્ડના હેલિકોપ્ટર છે તે ખેતરોમાં ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરી રહ્યા છે. પોરબંદરમાં પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું અને આ જે પરિસ્થિતિ છે એને તમને ગુજરાતના મેપમાં બતાડું તો જે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, આ તમે જોઈ શકો છો અહીંયા આગળ આ જે સ્થિતિ છે ગુજરાતની અંદર કયા કયા વિસ્તાર, સૌરાષ્ટ્ર અને કચ્છનો જે વિસ્તાર છે જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે એ પણ તમે અહીંયા જુઓ. આ જિલ્લા વાઇઝ તમને બતાડું કે કચ્છના જે છે ત્યાં આગળ અત્યારે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને સાથે સાથે સૌરાષ્ટ્રનો જે વિસ્તાર છે ત્યાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ તમે અહીંયા જોઈ શકો છો કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર. આ વિસ્તારો એવા છે કે જ્યાં અત્યારે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અને સાથે સાથે જે અન્ય વિસ્તાર છે, આ વિસ્તારો એવા છે કે જ્યાં આગળ બનાસકાંઠાથી લઈ અને દમણ અને દાદરા નગર હવેલી સુધીનો આખો જે વિસ્તાર છે, એટલે કે આ જે આખું સેન્ટ્રલ અને ઉત્તર ગુજરાત જે છે સાથે દક્ષિણ ગુજરાત, આ વિસ્તારની અંદર વરસાદ જે છે છૂટો છવાયો વરસી શકે છે, કારણ કે ડીપ ડિપ્રેશનની જે અસર છે તે પણ આપણને અહીંયા આગળ જોવા મળી શકે. પણ સૌથી વધારે ઇમ્પેક્ટ જે છે એ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં છે. આજે સ્કૂલોની અંદર પણ કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર રજા આપી દેવામાં આવી હતી. વિંડીના માધ્યમથી ફરીથી એકવાર તમને બતાડી દઉં કે આજે જે પરિસ્થિતિ છે આવી જ પરિસ્થિતિ આવનારા એક દિવસ એટલે ચોવીસ કલાક સુધી આપણને અહીંયા જોવા મળી શકે. આપ જોઈ શકો છો ગુરુવારની આ પરિસ્થિતિ છે. ત્યારબાદ જ્યારે શુક્રવારની સ્થિતિ જે છે તે પણ, એટલે કે આજે સાંજે સાત વાગે, નવ વાગે, દસ વાગે આજે Deep Depression બનેલું છે તે Deep Depression ધીરે ધીરે હવે પાકિસ્તાન તરફ આગળ મૂવ થઈ રહ્યું છે અને અરબ સાગરની અંદર ધીરે ધીરે એ મૂવ થઈ જશે. જે આવતીકાલે શુક્રવાર છે, શુક્રવારે સવારે અગિયાર વાગે તમને આ પરિસ્થિતિ જોવા મળી શકે. આ જે પરિસ્થિતિ તમે અહીંયા જોઈ રહ્યા છો, જે Deep Depression છે તે દરિયામાં જતું રહેશે અને એ દરિયાની અંદર સાયક્લોનમાં તબદીલ થઈ જશે. વરસાદ અહીંયા આવતીકાલથી રાહત અહીંયા અનુભવાશે. વરસાદ આવશે પણ છૂટો છવાયો વરસાદ જે છે તે અહીંયા આગળ વરસી શકે છે. પણ સાથે તમને બીજી પણ એક ચિંતાનો વિષય જે અત્યારે કહી શકાય અને જે હવામાન નિષ્ણાંતો કહી રહ્યા છે તેના પ્રમાણે એ પણ બતાડી દઉં. ઇન્ડિયાનો મેપ છે જેમાં આપને બતાડું કે બંગાળની ખાડીમાં એક નવું ડિપ્રેશન બની રહ્યું છે અને જેની ઇમ્પેક્ટ જે છે તે લગભગ બીજી તારીખની આજુબાજુ ગુજરાતની અંદર ફરીથી જોવા મળી જશે. આ જે અહીંયા આગળ તમને બત આ દેખાઈ રહ્યું છે કે ફ્રાઈડે એટલે ત્રીસ તારીખે શુક્રવાર સાથે શનિવારે ધીરે ધીરે એ જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે તે આગળ વધી રહ્યું છે અને Deep Depression અત્યારે બનેલું છે. તે Deep Depression જ્યારે આગળ વધશે તો બીજી તારીખની આજુબાજુમાં તમને અહીંયા દેખાશે કે આ જ પરિસ્થિતિ જે એક આખું ડિપ્રેશન બનેલું છે તે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. ત્યાં સુધીમાં આ જે ડિપ્રેશન છે તે દરિયામાં સાયક્લોનમાં કન્વર્ટ થઈ ગયું હશે, એટલે એક ચક્રવાત જેને કહી શકાય તે ચક્રવાત પણ દરિયાની અંદર બની ચૂક્યો હશે, જે ગુજરાતથી ઘણો આગળ નીકળી ગયો હશે. એટલે જ માછીમારોને પણ દરિયામાં ન જવા માટે કહેવામાં આવ્યું છે. કોસ્ટગાર્ડ છે સતત જે માછીમારો છે તે માછીમારોને કહી રહ્યું છે કે આગળ ન વધે અને ક્યાંય પણ દરિયામાં માછીમારી કરવા માટે ન જાય. સાથે લોકોને પણ કહેવામાં આવ્યું છે કે આજનો દિવસ સુરક્ષિત રહે. અને તમે જોઈ શકો છો આ પહેલી તારીખ છે, પહેલી તારીખ પછી બીજી તારીખની આજુબાજુમાં મધ્ય ગુજરાત, મધ્ય ભારતની અંદર આની જે ઇમ્પેક્ટ છે તે જોવા મળશે. જે બંગાળની ખાડીની અંદર ડિપ્રેશન બનેલું હતું અને તે ધીરે ધીરે ગુજરાત તરફ, એટલે મુંબઈ સાઈડ થઈ અને ગુજરાત તરફ આગળ વધતું આપણને દેખાઈ રહ્યું છે. અને જે ડિપ્રેશન અહીંયા બનેલું હતું તે આ ઓમાન તરફ આગળ વધતું દેખાઈ રહ્યું છે, જે ચક્રવાતના સ્વરૂપમાં આપણને જોવા મળશે. એટલે લગભગ ફરીથી બીજી તારીખથી ગુજરાતની અંદર અને ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતનો જે ભાગ છે ત્યાં ફરીથી વરસાદનો સેકન્ડ રાઉન્ડ જેને કહી શકાય તે આપણને જોવા મળી શકે છે. આપને ત્યાં વરસાદ છે અત્યારે ને જો આપ સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર રહી રહ્યા છો તો સુરક્ષિત રહેજો, કારણ કે હવામાન વિભાગે હજી પણ ચોવીસ કલાક ભારે વરસાદની આગાહી આપી છે. અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.